તો
ધરમ.
ધરમ. તાર પપ્પાનું નામ આવડે છે? શું છે તાર પપ્પાનું નામ?
નિખિલભાઈ.
નિખિલભાઈ.
હા.
તમારી અટક? હમ તમારી અટક કઈ છે?
હે?
તમારી અટક?
પીલી પીલી પીલી.
તને ખબર છે? હું તને પૂછું એનો જવાબ આપીશ. આપણે શરીરના અંગો વિશે પૂછું, તને ખબર પડશે?
ના.
શરીરના અંગો કેને કહેવાય? તારું શરીર છે? નથી? તારા હાથ ક્યાં?
અરે.
તારું નાક ક્યાં? પછી તારી આંખો ક્યાં?
અરે.
તારું માથું ક્યાં?
અરે.
માથું માથું આને કહેવાય ને માથું. પછી કાન
અહીંયા.
કે કાન? તારું પેટ ક્યાં?
હે?
તારું પેટ?
એ ગળે બોલાવી.
હે?
ગળે.
તારું પેટ?
ગળે બોલાવી.
હે?
ગળે બોલાવી.
તારું પેટ ઘરે ભૂલાઈ ગયું. તારા પગ?
હે?
તારા પગ?
અહીંયા.
તારા ગોઠણ
અહીંયા.
કોને કહેવાય ગોઠણ?
અહીંયા અને
હે? તારી આંગળીઓ?
અહીંયા.
પછી પગની આંગળીઓ?
અહીંયા.
તારા હોઠ?
અહીંયા.
દાંત કેને કહેવાય દાંત? જીભ બાર કાઢ જોઈએ જીભ. નાની એવી છે તારા જેવડી. કેવડી? એક પેટ જ ઘરે ભૂલાઈ ગયું એમ ને? ઘરે ભૂલાઈ ગયું ને? તો આ કોનું પેટ છે? આ આ કોનું પેટ છે?
તમારું.
મારું? મારું તો આ રહ્યું. મારું તો મારી પાસે છે.
જો જો મેળામાં ગયા તો.
મેળામાં ગયો તો એ તો ભલે, પણ આ પેટ તારી પાસે છે હો, ઘરે મૂકીને નથી આવ્યું. અહીંયા છે તારું પેટ. ક્યાં છે? ક્યાં છે?
ખોવાઈ.
ખોવાઈ ગયું. અહીંયા છે, અહીંયા.
કાંઈ નથી.
એ કોનું છે તો?
ગમે કાંઈ ડબલું.
<laughs>